સમાચાર બનાસકાંઠાથી સામે આવ્યા છે તો કાંકરેજ તાલુકાના માનપુર પેટા આરોગ્ય કેન્દ્ર છેલ્લા બે વર્ષથી ના બનાવતા પંચાયતના મીટિંગ હોલમાં હોસ્પિટલ ચલાવવા માટે તંત્ર મજબૂર બન્યું છે. અવારનવાર સરપંચ સહિત ગ્રામજનોએ રજૂઆત કર્યા છતાં હજુ સુધી પેટા આરોગ્ય કેન્દ્ર ન બનતા ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા. નવીન મકાન માટે જગ્યા ફાળવી આપવા છતાં હજુ સુધી માનપુર ગ્રામજનોને આરોગ્ય ભવન નથી મળ્યું. તાત્કાલિક ધોરણે પેટા આરોગ્ય કેન્દ્ર બનાવવા માટે ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે.
સરપંચ પતિ શ્રી માનપુર શિહોરી ગ્રામ પંચાયત. માનપુર શિહોરી ગામે પેટા આરોગ્ય કેન્દ્ર આવેલ છે, પરંતુ તેનું મકાન ન હોવાથી ગ્રામ પંચાયત દ્વારા આશરે બે વર્ષ અગાઉ કરતાં વધારે સમય પહેલાં નવીન મકાન બનાવવા માટે જગ્યા ફાળવેલ છે, પરંતુ સરકાર દ્વારા હજુ સુધી મકાન બનાવી આપેલ નથી. જેથી હાલ આરોગ્યનો સ્ટાફ અમારી ગ્રામ પંચાયતના મિટિંગ હોલમાં બેસે છે. તેથી ગ્રામ પંચાયતની બોડીને મિટિંગ માટે અગવડતા પડે છે તથા આવતા દર્દીઓને મુશ્કેલી પડી રહી છે. જેથી સરકારશ્રીને નોંધ લઈ જલ્દી માનપુર શિહોરી પેટા આરોગ્ય કેન્દ્ર બનાવી આપે એવી અમારી ગ્રામજનોની નમ્ર અરજ છે.
જાગૃત નાગરિકની સરકારશ્રીને વિનંતી છે કે માનપુર શ્રી ગામે પેટા આરોગ્ય કેન્દ્ર આવેલ છે, પરંતુ સરકારશ્રી દ્વારા તેનું મકાન બનાવેલ નથી, જેથી આરોગ્યનો સ્ટાફ ગ્રામ પંચાયત મિટિંગ હોલમાં બેસે છે, જેથી બધાને અગવડ પડે છે. આ માટે ગ્રામ પંચાયત દ્વારા જગ્યા ફાળવેલ છે, માપણી પણ થયેલ છે, તેમ છતાં હજુ સુધી પેટા આરોગ્ય કેન્દ્રનું મકાન મળેલ નથી. જેથી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારે જલ્દી મકાન નવું બનાવી આપે.